નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ફરી પાછું એક બલૂન આવ્યું બેટો. એક બલૂન ઓગણત્રીસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ઉપર તરફ જાય છે અને તેમાંથી એક પથ્થરને નીચે ફેંકવામાં આવે છે. જો આની પહેલાનો જ શેડ્યુલ એમસીક્યુ હતો, એમાં બલૂન પણ નીચે આવતું હતું અને પથ્થરને પણ નીચે મૂકવાનો હતો, એટલે બંનેનો પ્રારંભિક વેગ સરખો હોય. આમાં બલૂન ઉપર જઈ રહ્યું છે અને ઉપર જાય છે અને એમાંથી પથ્થર નીચે ફેંકવામાં આવે છે, એટલે પથ્થરનો પ્રારંભિક વેગ એ બલૂનના વેગ જેટલો જ હોય, પણ દિશા વિરુદ્ધ છે એટલે માઇનસ આવશે મિત્રો. રેડી? એટલે પથ્થરને મુક્ત કરવામાં આવે છે, જમીન પર દસ સેકન્ડ પછી પહોંચે છે. તો જ્યારે પથ્થર નીચે ફેંકવામાં આવે ત્યારે બલૂનથી ઊંચાઈ કેટલી હશે? રાઈટ? તો પહેલા એ ધ્યાન આપો, બલૂનની ઝડપ. રેડી? કોઈ એક બલૂન છે આમ. રેડી? આનો પ્રારંભિક વેગ ઉપર તરફ છે વી ઝીરો. હવે આમાંથી એક પથ્થરને બેઠો, આ એક પથ્થર છે, એ પથ્થરને નીચે તરફ ફેંકવામાં આવે છે, તો એનો પ્રારંભિક વેગ કેટલો થશે? માઇનસ વી ઝીરો. આના જેટલો જ, પણ વિરુદ્ધ દિશામાં માઇનસ વી ઝીરો. એટલે આના ઉપરથી તમે કહી શકશો કે બલૂનનો પ્રારંભિક વેગ છે માઇનસ ઓગણત્રીસ મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, સમય આપ્યો છે દસ સેકન્ડ. ચાલો, દસ સેકન્ડ પછી પહોંચે છે જમીન પર. ઓકે, અહીંયા જમીન હશે, આ જમીન છે, તો જમીનથી આની ઊંચાઈ કેટલી હશે? એટલે એક્સ બરાબર એચ. ઓકે, એ આપણે મેળવવાનું છે અને આ ધીરે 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 અહીંયા આવે છે. ઓકે, ચાલો, દસ સેકન્ડ પછી એ જમીન પર પહોંચે છે, તો જ્યારે પથ્થર નીચે ફેંકવામાં આવે ત્યારે બલૂનની ઊંચાઈ કેટલી હશે? અહીંયા તમારે મિત્રો શું કીધું છે? બલૂનની ઊંચાઈ પૂછી છે એચ. જમીન પર પડે ત્યારે બલૂનની ઊંચાઈ કેટલી હશે? ચાલો, ડાયરેક્ટલી ગતિનું સમીકરણ, મુક્ત પતન છે, અહીંયા પથ્થર પણ મુક્ત પતન છે, એટલે એ બરાબર જી નીચે જ આવે છે, આપેલું નથી. રેડી? નથી એટલે આપણે કેટલું લઈ લેશું? નવ પોઈન્ટ આઠ.
મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચાલો, તો ગતિનું સમીકરણ મુક્ત પતન માટે કે એક્સ is equal to, કારણ કે એક્સ બરાબર એચ, હા, X is equal to V zero T plus one half G T square, right? તો X is equal to V zero T plus one half G T square. ચાલો, કિંમત એપ્લાય કરો. X X is equal to H મૂકી દઈએ. H is equal to V zero, V zero છે માઇનસ ઓગણત્રીસ, ઓગણત્રીસ ઇન્ટુ ટી એટલે દસ, પ્લસ વન હાફ જી એટલે નવ પોઈન્ટ આઠ, ઓકે, ઇન્ટુ દસનો વર્ગ. ઓકે, ચાલો, તો H is equal to H is equal to minus બસો નેવું, કારણ કે ઓગણત્રીસ ગુણ્યા દસ એટલે બસો નેવું, પ્લસ ચાર પોઈન્ટ આઠ, ચાર પોઈન્ટ નવ ઇન્ટુ દસનો વર્ગ સો. ઓકે, તો H is equal to minus બસો નેવું પ્લસ ચારસો નેવું. ચાલો, ચારસો નેવુંમાંથી બસો નેવું જાય, નેવુંમાંથી નેવું એટલે પૂરું, ચારસોમાંથી બસો જાય એટલે બસો મીટર. જવાબ આવશે મિત્રો બસો મીટર. તો બલૂનની ઊંચાઈ કેટલી હશે? પથ્થરને મુક્ત કરો ત્યારે બસો મીટર ઊંચાઈએ બલૂન હશે. ખ્યાલ આવી ગયો મિત્રો? એકદમ ગતિના સમીકરણની અંદર જ મૂકી લીધું, પણ અહીંયા ખાસ ધ્યાન આપવાનું છે, બલૂન છે વી ઝીરો વેગથી ઉપર જાય છે અને પથ્થરને આપણે ક્યાં ફેંકીએ છીએ? નીચે. એટલે પથ્થરનો પ્રારંભિક વેગ એ બલૂનના પ્રારંભિક વેગ જેટલો જ પડે એની વિરુદ્ધ દિશામાં હોય છે, એટલે માઇનસ. સમય દસ સેકન્ડ છે, તો તમને બલૂનની ઊંચાઈ એચ પૂછી છે. પ્રવેગ, કોઈ પણ પદાર્થ જ્યારે નીચે મુક્ત પતન કરે ત્યારે એનો પ્રવેગ ગુરુત્વ પ્રવેગ જેટલો હોય છે, નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ગતિનું ઇક્વેશન મૂક્યું અને એની અંદર કિંમત એપ્લાય કરી એટલે તમને ઊંચાઈ મળી ગઈ બેટા બસો મીટર, રાઈટ? ચાલો નેક્સ્ટ, ખ્યાલ આવી ગયો? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન એ રહા આપકે સામને. એક અવકાશ યાત્રી કૂદી પડ્યા પછી ઘર્ષણ રહિત પચાસ મીટર નીચે આવે છે. કૂદી પડ્યા પછી પચાસ મીટર નીચે આવે છે, ત્યારબાદ પેરાશૂટ ખુલીને, ખબર ઘણીવાર ઉપરથી જ્યારે ખતરો કે ખિલાડી જ્યારે નીચે આવે છે ત્યારે નીચે પડે એટલે થોડા સમય પછી એ ઓટોમેટિકલી સ્વિચ દબે એટલે પેરાશૂટ ખુલી જતું હોય છે. તો એ પચાસ મીટર જ્યારે અવકાશયાત્રી નીચે આવે છે ત્યારે પેરાશૂટ ખુલે છે. પેરાશૂટ ખુલીને બે મીટર પ્રતિ સેકન્ડના પ્રતિપ્રવેગથી ગતિ કરે છે. રેડી? કારણ કે વેગમાં ઘટાડો થશે, પેરાશૂટ ખુલશે એટલે. તો અવકાશયાત્રી જમીન પર ત્રણ મીટર પ્રતિ સેકન્ડના વેગથી પહોંચે છે, તો તે અવકાશયાત્રી જમીનથી કેટલી ઊંચાઈએથી કૂદી પડ્યો હશે? રાઈટ? તો ટોટલ ઊંચાઈ મેળવવાની છે એચ. તો પહેલા તમને કહી દઉં કે H is equal to H one plus H two આપણે મેળવવાનું છે. એચ વન એકચ્યુઅલી તમને આપી દીધું છે પચાસ મીટર. ઓકે, નીચે પડે છે, પ્રારંભિક વેગ અહીંયા ઝીરો જશે. ઓકે, ત્યારબાદ પ્રતિપ્રવેગ આપ્યો છે, પ્રતિપ્રવેગો માઇનસ બે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. આ શું આપ્યો છે? પ્રતિ પ્રવેગ. ઓકે, તો જમીન પર ત્રણ મીટર પ્રતિ સેકન્ડના વેગથી પહોંચે છે, ત્રણ મીટર પ્રતિ સેકન્ડ. તો અવકાશ યાત્રી જમીનથી કુલ ઊંચાઈ કેટલી? પહેલા તમે આટલું જુઓ, આ બંને ઉપરથી પહેલા તો અવકાશ યાત્રી જ્યારે માઉન્ટ ઉપરથી જ્યારે કૂદકો લગાવે છે અને પચાસ મીટર નીચે આવે છે, તો આ પચાસ મીટર દરમિયાન એનો વેગ કેટલો છે એ મેળવો, અને પછી એ વખતથી જમીન પર આવે છે ત્યારે એનો અંતિમ વેગ અહીં આપેલો છે. એટલે આના ઉપરથી પહેલા આપણે એ મેળવીએ, રાઈટ? નીચે આવે છે એટલે પ્રવેગ તો ગુરુત્વ પ્રવેગ જેટલો જ હોય, એટલે એ બરાબર જી, હે ને, નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે, ચાલો આનો ઉપયોગ કરીને અંતર આપ્યું છે, પ્રારંભિક વેગ આપ્યો છે, પ્રવેગ આપ્યો છે, સમયની જરૂર નથી, તો V square minus V zero square. પેલું સૂત્ર ગતિનું સમીકરણ મૂકો, એના પરથી ગતિનું સમીકરણ, બરાબર ને? પચાસ મીટર નીચે આવે છે ઉપરથી, તે દરમિયાનનો આપણે પહેલા શું મેળવવો છે? વેગ. પછી એટલા વેગથી જમીન પર પહોંચે છે ત્યારે એનો વેગ ત્રણ, તો આ પ્રારંભિક વેગ ગણાશે અને ત્યાંથી જમીન પરનો છે એ વેગ અંતિમ, એ બે વેગ અને એ વધારાનું કેટલું અંતર કાપ્યું એ મેળી જશે, અને એ એ અંતર અને આ બંનેનો સરવાળો કરશો એટલે કુલ ઊંચાઈ આવી જશે. ચાલો ગતિનું સમીકરણ, આપણે આને વી લીધો છે તો અહીંયા આપણે લઈ લઈએ V dash square minus V zero square બરાબર two G H, two G H one. Okay, ચાલો V dash square, V zero તો ઝીરો જ છે, રેડી? તો V dash square is equal to G એટલે કેટલું? નવ પોઈન્ટ આઠ અને એચ વન એટલે પચાસ. ચાલો પચાસ ગુણ્યા બે એટલે સો, સો ગુણ્યા નવ પોઈન્ટ આઠ એટલે V dash square is equal to નવસો ને એંસી થશે ને, કારણ કે નવ પોઈન્ટ આઠ ગુણ્યા સો કરો એટલે નવસો ને એંસી. ઓકે, આ વી ડેશ સ્ક્વેર આવી ગયું. ચાલો આને એમણમ રહેવા દો, વી ડેશ સ્ક્વેર વર્ગમૂળ કાઢશો તો આપણે વી ડેશ મળશે, પણ પાછું ગતિના સમીકરણની અંદર સ્ક્વેર જરૂર પડશે જ, એટલે આને આપણે એમણમ રહેવા દઈએ, ઇક્વેશન એક આપી દઈએ. હવે આટલા વેગથી જો તમને પ્રશ્ન થશે કે સર અહીંયા જી કેમ મૂક્યો, એ તો આપેલો છે, પણ એ પચાસ મીટર નીચે આવે છે પછી જ પેરાશૂટ ખુલે છે, પ્રતિ પછી પ્રતિપ્રવેગ ઉત્પન્ન થાય, ત્યાં સુધી તો એ મુક્ત પતન કરે છે, એટલે એનો પ્રવેગ ગુરુત્વ પ્રવેગ જેટલો હોય છે. રાઈટ, ખ્યાલ આવી ગયો મિત્રો? એટલે એ જી, નહીંતર પાછો પ્રશ્ન જ ઉદ્ભવે કે સર અહીં તો પ્રવેગ તમને આપેલો છે પ્રતિપ્રવેગ, પણ એ પચાસ મીટર બાદ હવે જે આપણે રજૂઆત કરશું એમાં એનો ઇમ્પ્લિમેન્ટ કરશું, એનો ઉપયોગ કરશું. ચાલો પચાસ મીટર નીચે આવે છે ત્યારે એનો આ પ્રારંભિક વેગ પચાસ મીટર નીચે આવે ત્યારે કોનો વેગ છે દર્શાવે છે. ઓકે, ચાલો એટલે આવી ગયું. હવે આ પ્રારંભિક વેગ ગણાશે, આ અંતિમ વેગ ગણાશે, બરાબર છે. પ્રવેગ આપેલો છે તો વધારાનું અંતર કાપવું છે તો પાછું એનું એ જ સમીકરણ મૂકો કે અહીં ગતિનું સમીકરણ શું મૂકશું તો કે અંતિમ વેગ એટલે વી સ્ક્વેર માઇનસ પ્રારંભિક વેગ એટલે આગળ હશે V dash square is equal to two A two A H two. આના પરથી એચ ટુ મેળવવાનું. ચાલો વી એટલે ત્રણ આપેલું છે, જો તો ત્રણનો વર્ગ માઇનસ વી ડેશ સ્ક્વેર આખું જ આપેલું છે નવસો એંસી. ઓકે, is equal to આ વી ડેશ સ્ક્વેરની કિંમત મૂકેલી છે. ચાલો ટુ ઇન્ટુ એ એટલે માઇનસ ટુ પ્રતિ પ્રવેગ છે, ઇન્ટુ એચ ટુ, ત્રણનો વર્ગ નવ માઇનસ નવસો એંસી, okay minus four H two. ચાલો માઇનસ નવસો એકોતેર, કારણ કે નવ બાદ કરશો ને, બરાબર માઇનસ ફોર એચ ટુ, બે બાજુથી માઇનસ જતું રહેશે, માટે H two is equal to નવસો એકોતેરના છેદમાં ચાર. ચાલો ભાઈ નવસો ભાગ્યા તમે ચાર કરશો ને તો બી નવસોના બે ભાગ કરો એટલે ચારસો પચાસ, ચારસો પચાસના પાછા બે ભાગ કરો બસો પચીસ. ચાલો બસો પચીસ નવસોના ચાર ભાગ કરો એટલે બસો પચીસ, એકોતેરના ચાર ભાગ કરીએ વીસથી નીચે આવશે ને, કારણ કે વીસના એંસીના ચાર ભાગ કરો તો વીસ આવે, વીસથી નીચે એટલે ઓલું બસો પચીસ ને વીસ, પચીસ ને પંદર, ચાલીસ, અઢાર આવે, અઢાર પોઈન્ટ પાંચ, અઢાર પોઈન્ટ પાંચ એટલે બસો પચીસ ને અઢાર પોઈન્ટ પાંચ એટલે બસો તેતાલીસ. તો એચ ટુ બરાબર શું આવશે? બસો તેતાલીસ મીટર. રેડી? ચાલો, આ એચ ટુ આવી ગયું બસો તેતાલીસ મીટર. હવે કુલ ઊંચાઈ, કુલ ઊંચાઈ આપણે કીધી હતી ને, એચ બરાબર H one plus H two. તો એચ is equal to પચાસ પ્લસ બસો ને તેતાલીસ, તો એચ is equal to બસો ને ત્રાણું મીટર. તો કુલ ઊંચાઈ પેરેશૂટર જ્યાંથી કૂદકો લગાવે છે, બરાબર છે, ત્યાંથી નીચે પડે છે, નીચેથી એની ઊંચાઈ છે બસો ને ત્રાણું મીટર. તો છે જવાબ યસ, ઓપ્શન એ બસો ને ત્રાણું મીટર, આ સાચો જવાબ છે. ખ્યાલ આવી ગયો મિત્રો? રેડી? ઓકે, ચાલો નેક્સ્ટ. સ્થિર સ્થિતિમાંથી નેક્સ્ટ ક્વેશ્ચન ये रहा આપકે સામને સ્ક્રીન પર. સ્થિર સ્થિતિમાંથી શરૂ કરતા એક કણનો પ્રવેગ આપેલો છે ફોર બાય થ્રી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો ત્રીજી સેકન્ડે કાપેલું અંતર, એનમી સેકન્ડમાં કાપેલા અંતરના સૂત્રનો ઉપયોગ કરવો પડશે. અહીંયા સ્થિર સ્થિતિ છે એટલે સ્થિર સ્થિતિ હોય એટલે પ્રારંભિક વેગ ઝીરો, પ્રવેગ આપ્યો છે ફોર બાય થ્રી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો એન બરાબર ત્રણ, ત્રીજી સેકન્ડે કાપેલું અંતર કેટલું હશે? ચાલો, એનમી સેકન્ડમાં કાપેલા અંતરનું સૂત્ર શું? આપણે થિયરિકલ જોઈ લીધું છે કે x is equal to V zero plus A by two two n minus one, right? ચાલો કિંમત મૂકો. પ્રારંભિક વેગ zero plus A by two two n, ત્રીજી સેકન્ડ છે એટલે થ્રી માઇનસ વન. તો એક્સ is equal to, ચાલો એની કિંમત મૂકી દો ફોર બાય થ્રી, તો four by three into two into three into two six, six minus one એટલે ફાઇવ. ચાલો થશે પાંચ દુ દસ, તો એક્સ બરાબર દસના છેદમાં ત્રણ મીટર. પોઈન્ટમાં પૂછે તો પોઈન્ટમાં પણ લખી શકાય. રેડી? Three point three. ચાલો દસના છેદમાં ત્રણ મીટર છે ઓપ્શન. યસ, પહેલો જ ઓપ્શન દસના છેદમાં ત્રણ મીટર આવી ગયો. આ જ ક્વેશ્ચન તમને અલગ અલગ રીતે પૂછી શકે. બીજીની જગ્યાએ ત્રીજીની જગ્યાએ બીજી સેકન્ડ પૂછે તો કંઈક ઓપ્શન જવાબ અલગ આવે, બી ત્રીજીની જગ્યાએ પાંચમી સેકન્ડ પૂછે તો પણ કંઈક જવાબ અલગ આવે. પ્રારંભિક સ્થિર સ્થિતિની જગ્યાએ તમને પ્રારંભિક વેગ આપેલો હોય તો પણ તમારો જવાબ અલગ આવે. તો આવા ઘણા બધા ક્રાઇટેરિયા ક્રાઇટેરિયા મૂકીને આ જ એમસીક્યુ અલગ અલગ રીતે તમને પૂછી શકતા હોય છે. તો મિત્રો ખાસ એમાં ધ્યાન રાખવી. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. ખ્યાલ આવી ગયો? રેડી? સાચો જવાબ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. એક કણ અચળ પ્રવેગથી સુરેખ પથ પર ગતિ કરે છે અને એકસો ને પાંત્રીસ મીટર અંતર કાપે છે. ઓકે, આ અંતર કાપે છે તે દરમિયાનનો એનો વેગ છે દસ મીટર પ્રતિ સેકન્ડથી બદલાઈને વીસ મીટર પ્રતિ સેકન્ડ થાય છે. તો અંતર કાપવા માટે લાગતો સમય કેટલો? મિત્રો પ્રારંભિક વેગ આપ્યો છે વી ઝીરો, દસ મીટર પ્રતિ સેકન્ડ. અંતિમ વેગ આપ્યો છે વીસ મીટર પ્રતિ સેકન્ડ. અંતર એક્સ આપ્યું છે એકસો ને પાંત્રીસ મીટર. ઓકે, રાઈટ. તો આ અંતર કાપવા માટે લાગતો સમય કેટલો? ભાઈ, આવું પૂછ્યું છે. અહીં કણનો અચળ પ્રવેગ છે, તો ગતિનું સમીકરણ મૂકો. વી બરાબર વી ઝીરો પ્લસ એટી. પ્રવેગ નથી યાર. V square minus V zero square બરાબર ટુ એ એક્સ. પ્રવેગ તો આપણે મેળવવો જ પડશે પહેલાં એવું લાગે છે, પછી જ આપણે સમય મળશે મિત્રો. ત્રીજું પણ ક્વેશ્ચન જોઈ લઈએ. X is equal to V zero T plus one half AT square. બધામાં એ પ્રવેગ આવે જ છે, તો પહેલાં પ્રવેગ મેળવવો જ પડશે. તો પ્રવેગ આપણે મેળવી લઈએ કે V square minus V zero square બરાબર ટુ એ એક્સ. ઓકે, ચાલો, આના ઉપરથી આ અચળ પ્રવેગી ગતિનું ઇક્વેશન છે, તો એ બરાબર V square minus V zero square છેદમાં ટુ એક્સ. ચાલો, આમાં કિંમત મૂકી દો એટલે પ્રવેગ આવી ગયો. A is equal to V square એટલે વીસનો વર્ગ ઓછા દસનો વર્ગ divide by two into one thirty five. Okay, તો એ બરાબર ચારસો માઇનસ સો છેદમાં એકસો પાંત્રીસ, પાંચ દુ દસ, સેવન ટુ, રાઈટ? ઓકે, તો એ બરાબર ત્રણસોના છેદમાં બસો ને સિત્તેર. ચાલો, કેન્સલ. દસ ગુણ્યા ત્રણ એટલે ત્રીસ આવે અને નવ તેરી સત્યાવીસ એટલે ત્રણ ત્રણે કેન્સલ. તો એ બરાબર આવશે દસના છેદમાં નવ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચાલો, આ તમને આવી ગયો પ્રવેગ બેટા. હવે તમે ડાયરેક્ટલી સૂત્ર મૂકી શકશો. પાછું ગતિનું સમીકરણ મૂકો અને સમય મેળવો. ચાલો, કે વી બરાબર V zero plus AT, right? મૂકો, આવી જશે. એટલે આને ચાલો આ બાજુ લઈ જઈએ, એટલે વી માઇનસ વી ઝીરો છેદમાં A is equal to T આવી ગયું. ચાલો, ટી બરાબર વી કેટલો છે મિત્રો? વીસ. વીસ ઓછા દસ છેદમાં એ એટલે દસના છેદમાં નવ. ચાલો, વીસ ગુણ્યા વીસ ઓછા દસ એટલે દસ, દસના છેદમાં દસ, છેદનો છેદ ક્યાં આવી જશે? અંશમાં. ઓકે, દસ દસ કેન્સલ, તો ટી બરાબર આવશે નવ સેકન્ડ.
ઓકે, ચાલો, સમય કેટલો આવી ગયો મિત્રો? નવ સેકન્ડ. ચેક કરો, બાર સેકન્ડ, નવ સેકન્ડ, દસ, એક પોઈન્ટ આઠ સેકન્ડ, નવ second is right answer. Okay, ચાલો, રેડી? ખ્યાલ આવી ગયો બાળકો? પહેલા પ્રવેગ મેળવ્યો અને પછી સમય મેળવ્યો. ચાલો નેક્સ્ટ. એક બ્લોક ઘર્ષણ રહિત સપાટી પર સ્થિર સ્થિતિમાંથી સરકીને નીચે આવી રહ્યો છે. એક બ્લોક ટી બરાબર એન પ્લસ વન સેકન્ડથી ટી બરાબર એન સેકન્ડ સુધીમાં તેને કાપેલું અંતર એસ એન હોય તો તો S N divide by S N plus one બરાબર ખબર નથી, એટલે પ્રશ્નાર્થ. ચાલો, સ્થિર સ્થિતિ છે એટલે પ્રારંભિક વેગ છે એ ઝીરો છે. ઓકે, ઓલ રાઈટ. અહીંયા તમને ટી બરાબર એન પ્લસ વન સેકન્ડ છે, N plus one T one અને T two N second. Ready? તો એસ એન છેદમાં S N plus one, okay, આપણે મેળવવાનું છે. ચાલો, તો એનમી સેકન્ડમાં એનમી સેકન્ડમાં કાપેલું અંતર બેટા, એક્સ is equal to સૂત્ર છે ને, વી ઝીરો તો ઝીરો જ છે, plus A by two two N minus one. ચાલો, આના પરથી જ આપણે લઈએ. પહેલાં આપણે લેશું આ એન વન લઈ લેજો, આ બરાબર એન વન, આ બરાબર લેશું આપણે એન ટુ. ચાલો, એન ટુ મીન્સ એન પહેલાં એન સેકન્ડમાં, એટલે આપણે લઈ લેશું એસ એન. એસ એન બરાબર વી ઝીરો તો ઝીરો જ છે, A by two two N minus one. ચાલો, ઓકે, આને સમીકરણ એક આપી દો. તથા હવે સમય તથા ટી બરાબર શું લેશું? એન પ્લસ વન માટે. ચાલો, S N plus one is equal to A by two two N plus one minus one. Okay, ચાલો, S N plus one is equal to A by two two N plus two minus one. તો S N plus one is equal to A by two two N plus one. ચાલો, બે એક અને બેનો ગુણોત્તર લઈ લો, one divide by two. Okay, એટલે એસ એન છેદમાં એસ એન પ્લસ વન. ચાલો, બંનેમાં A by two A by two જતું રહેશે, ઉડી જશે. એ બાય ટુ પણ જતું રહેશે અહીંયા, અહીંયા પણ એ બાય ટુ જતું રહેશે, એટલે two N minus one divide by two N minus one divide by two N plus one, two N minus one divide by two N plus one સાચો જવાબ છે મિત્રો. ઓકે, જોઈ લો, ટુ એન માઇનસ વનના divide by two n plus one, option A એ સાચો જવાબ છે. રેડી? ખ્યાલ આવી ગયો? એન મી સેકન્ડમાં કાપેલા અંતરના સૂત્ર ઉપરથી આપણે મેળવી લીધું. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.